વાંસળી વગાડતો હોય, માખણ ખાતો હોય, ગોરઠ લૂંટતો હોય, મીરાનો માધવ હોય, રાધાનો શ્યામ હોય, અર્જુનનો સારથી હોય, પાંડવોનો પક્ષધારી હોય, દ્વારકાનો દેવ હોય અને કન્યો કુંવર કહેવાતો હોય. અને એ કન્યો કુંવર જશોદા મૈયાને કહેતો હતો કે મૈયા, મેં આસુરી વતી કે ખતમ કરને કા ચાહતા હુઆ. ત્યારે જશોદા એટલું કીધું, બેટા તે માટી ખાધી, ધૂળ ખાધી એવું લાગે, મુખ ખોલ. નહીં મામી, માટી નહીં ખાયો. નહીં, માટી ખાધી, મુખ ખોલ. મુખ ખોલ્યું તેમાં વ્રજ દેખાણું, ગોકુળ દેખાણું, મથુરા દેખાણું, વૃંદાવન દેખાણું, ગાયું દેખાણી, ગોપીઓ દેખાણી, વ્રજ દેખાણું.
ભગવાન દેખાણા, ગોકુળ ભગવાન દેખાણા.
અને નાનો ન ગણાય. પણ એકવાર ગોપીએ ફરિયાદ કરી. કેવી ફરિયાદ કરી મારી? કે તમારો કાનો અમને થોડો કનેક્ટ કરે. મીઠી ફરિયાદ કેવી કરી? વ્રજ માયા આવીને તું ન મસાવે, માડી જશોદા તમારો કાન નંદના લાલા. વારે વારે કહીશી તમને જશોદા મૈયા, ગોરસ લૂંટતો ને માખણ સોરતો, ફળિયું ફોડે વારંવાર નંદના લાલા. વારે વારે કહીશી તમને જશોદા મૈયા. એટલે ફરિયાદ કરીને તો ઠામલેર બાંધી દીધો. આ તો બ્રહ્મ છે, બંધાય નહીં.
હા
બીજી ગોપીએ ફરિયાદ કરી.
હા
એવી ફરિયાદ કરી, ગોળી ફોડે ને સાસ નાખે ઢોળી, જુઓ જશોદા મૈયા ગોળી ફોડે. એટલી ફરિયાદ કરીને અને ખાણિયાર બાંધી દીધો.
હા, ખાણ
આ તો બ્રહ્મ સાહેબ બંધાય નહીં. પણ 11 વર્ષ 52 દિવસ થઈ ગયા ત્યારે એટલું કીધું કે માં હવે મારે મથુરામ જવું પડશે. અને ત્યારે એટલું કીધું કે તું મથુરામ જાય ને તો ગોકુળમાં જીવી ન હોય, કાં તો સાથે લઈ જા અને કાં તો કાંઈ જવાનું બંધ રાખ. પણ આ ગોકુળ કેવું લાગે? પણ ગોકુળ યોજોને ગમતું નથી અને જમુના એ ખારી ઝેર, આ મારા વાલા હરવેર, તને સિદ્ધ નહીં કરાવ્યા શામળા, મારી વેર કરાવ્યા એટલે જ આવું જોઈએ.
વાહ ભાઈ વાહ.
તો તું ભૂલી જા કે નહીં બોલું. અરે ધન રે ગોની માડી તારું ગોકુળિયું, અને ધન રે મથુરા શહેર, ધન રે જશોદા માવડી, તારો કોઈ દી ન ભૂલું પ્રેમ. તને એટલું કીધું બેટા કંસ ઘણો વિકરાળ છે, તું હાવ નાનો એવો છે. અને ત્યારે યાર ભાવગીત લખે કે નાનકડું ગાંડી લઈને નાનકડો અર્જુન બનું, નાનકડો રથ લઈને દોડું, રણમાં હું સુરવીર બનું, માં રણમાં હું સુરવીર બનું, વીંધી નાખું વિકૃતિને, શણગારું હું સંસ્કૃતિને, આસુરી વૃત્તિને મારું એવો હું પડકાર કરું, નાનકડો રથ લઈને દોડું, રણમાં હું સુરવીર બનું, રણમાં હું સુરવીર બનું.
વાહ ભાઈ વાહ.
આવી આસુરી વૃત્તિને મારનાર અને કંસના કારાવાસના કાંગરા ખેરનાર કોઈ પાલક પુત્રની માતા આશા રાખતી ને કંઈક તને તાર જશોદા દેવકી થવું પડે. બોલ કૃષ્ણ કનૈયા
કી જય.
કાંગરા. મેં કે આનો અર્થ શું લખવાનો? મેં કીધું પહેલા ગરીબાઈ હતી, પહેલા ઝૂંપડામાં રહેવું પડતું, ઝૂંપડામાં રહેતા હોય, દીકરીને લગ્ન થતા હોય, ગરીબ બાપ હોય અને એ દીકરીને એવું ન લાગી જાય કે મારા બાપા મારા પૂરેપૂરા ધામ લગ્ન નહીં કરી શકે, એટલે આવા ગીત ગાય તો એને થોડોક આમ ફોરે ચડી જાય, એ લગ્ન થઈ જતા હોય, એને એ લખી લીધું.
હા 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 હા.
તો પહેલાં રાહડા કેવા હતા? હવે નાની નાની દીકરીઓ રાહડા ગાતી, મેં બે એ મારે કેવું નાની નાની, આ એકદમ નાની નાની, આ 65 વર્ષ પહેલાં કે આપણા રાજા તો મદ્રાસ ગયા, નવા રાજાના સલણ થયા, નવા રાજા એવા દુનિયાને પાલમાલ કરે એવા. આ જૂનો રાહડો પહેલાનો.
વાહ ભાઈ વાહ.
હવે લોકગીત કેવું હતું? લોકગીત કેવું હતું કે દાદા ઓ દીકરી, દાદા ઓ દીકરી, વાગડમાં લઈ દેનાર સઈ, વાગડની વઢિયારી સાસુ દોયલી રે, દાદા ઓ દીકરી. આવું ગીત લખાણું. તમે વાગડની સાસુએ ફરિયાદ કરી કે અમે કોઈની દીકરીને દુઃખ નથી દીધા, એટલે આ ગીત લખવાનું કારણ શું?
વાહ ભાઈ વાહ.
અને તેથી કવિ જવાબ લખે છે કે પેલા સંદેશા વ્યવહાર નહોતો, કોઈ દીકરીને દુઃખ હોય, કદાચ એ દુઃખ હોય તો કોઈ સંદેશો લઈને જાય નહીં, કોઈક માણસ મોકલે તો જ થાય.
હા,
એટલે અત્યારે સંદેશા વ્યવહાર થઈ ગયો.
તો જ જાય. હા
એટલે વાગડ નામનું એક પરંગનું છે, વઢિયાર નામની એક જાતિ છે, અટક છે, એટલે કવિને આવું લખવું પડ્યું.
હા
એ એને લખી લીધું કે પહેલાં મર્યાદા કેવી હતી? કે મર્યાદા પહેલાં એવી હતી કે માણસના લગ્ન થયા ગામડાની માલિકા, લગ્ન થયા પછી ખેતરે કામ કરવા જવું પડે, સાંજે બે માણસો ઘરે આવે તો ખેડના ભારા લાવવા પડે, ખડ ઘાસ લાવવું પડે, તો ગામ આવે એટલે બે ત્રણ રહેવાનું વેળું પડી જાય, એકારે ગામમાં ન આવે.
હા હા
આવી મર્યાદા પહેલાં હતી, એ એને મર્યાદા લખી દીધી.
હા હા હા
અમારા ગામમાં 33 કોહની વાવ છે, જે માતે આવીને ખબર છે નીસા કોટડામાં.
હા હા
તો ભાવનગરના મહારાજ કૃષ્ણકુમારથી આવ્યા તો એને કેમેરો લઈને આવ્યા, તેથી કે ફોટા પડવા છે તો 15 કો આનકોટ, 15 વેલકોટ, 3 કો અવેડાના, 33 કો જોડાવ્યા અને એ ફોટા પડ્યા બાપુએ કૃષ્ણકુમારે. અને કૃષ્ણકુમારે ફોટા પડ્યા તેથી કે તમે રોટલા ખાવા હતા કે હું ખાવું તમારે, કે તમે ખાતા હોય તો કોઈ ઝાડનો રોટલો લાવ્યો, કોઈ બાજરાનો રોટલો લાવ્યો, જે ખાતા લાવ્યા એટલે એ કૃષ્ણકુમારે ખાધો. આ એને લખી લીધું. આ બધું જૂનું ઉપર હતા, એ આ લાવ્યો થયું લખવાનું કે પહેલાં તો મહાન માતાઓ મળ્યા છે. બધા સાંભળ્યું કીધું, મેં સાંભળ્યું કે તમે કીધું એ મહાન માતાઓ કેવા મળ્યા?
હા
કે માતા પાર્વતી ગણપતિ દેવ, અંજની માતા એટલે હનુમાનજી મહારાજ, કૌશલ્યા એટલે પરમાત્મા પ્રભુ રામ, દેવકી એટલે કૃષ્ણ પ્રભુ, માતા મહેતા રામદેવજી બાબા, રાજબાઈ માતા હજરારામ બાપુ, સૂર્યાબા એટલે ગીગા બાપુ, શિવકૃપા એટલે ભદ્રદાસ બાપુ, વૃક્ષદેવી સંત તુલસીદાસજી, સાવિત્રી સંત મોરારી બાપુ, ભુવનેશ્વરી સંત વિવેકાનંદ, જીજાબાઈ એટલે છત્રપતિ શિવાજી, રેણુકા એટલે પરશુરામ, શકુંતલા એટલે ભરત, સત્યવતી એટલે વેદ વ્યાસ, ગંગામી એટલે ભીષ્મદાદા, કુંતા માતા એટલે અર્જુન ઋષિ, તારામતી એટલે રોહિત, સુમતી એટલે ધ્રુવકુમાર, ગંગાવતી એટલે શેલિયો, કર્ણાવતી એટલે શ્રવણકુમાર, સોમલદેવ એટલે નવઘણ, સત્યવંત ગુરુ દત્તાત્રેય, માતા સીતા સતી લવકુશ અને ભાગીરથી માતા એટલે ઝાંસી રાણી લક્ષ્મીબાઈ અને આર્યાબા એટલે જગતગુરુ શંકરાચાર્યજી. તો આ આપણા સંતો મહંતો પણ આપણો સૂત્ર મહાન છે, સત્યમેવ જયતે. આપણું રાષ્ટ્ર સૂત્ર છે સત્યમેવ જયતે. હંમેશા સત્યનો જય થાય. પણ તમારે સત્ય કાર્ય કરવું હોય, શુભ કાર્ય કરવું હોય, સત્યનારાયણ ભગવાનની કથા કરવી હોય તો ઘેર ઘેર કહેવા જવું પડે. કઈ જામે એમને આવી જાય તમાશો જોવા. સારો બાજરો વાવવો તો વાવવા જવો પડે, બજારો એમને મૂકી જાય. સારા આંબા રોપે તો કલમો લેવા જવી પડે, બાવળ એમને મૂકી જાય. છોકરાને સારું ભણાવવા નિહાળે મૂકવા જવું પડે. ખરાબ શબ્દો બજારમાંથી શીખી લે. લગ્નમાં સારા ગીત ગાવા હોય, જુનાગઢ દિવાળ ભીલને કહેવું પડતું, મોળા ગીત પાડો હોઈ ગયા જાય, કીધા વગર આવે એ. તો દૂધ ઘેર ઘેર દેવા જવું પડે, દારૂ કાટમાં વેચાઈ જાય. તો પગમાં પહેરવાના બૂટ 80 100 રૂમમાં વેચાય છે અને ખાવાની શાકભાજી બકાલો રેકડીમાં પથારી વેચાય છે. તમારે ઘરાણાની ખરીદી કરવી હોય બગહરાની તો રૂપિયા હસા દેવા પડશે અને ઘરાણા ખોટા આપી દેવે. એટલે કવિ લખે કે ગરીબ માણસાના બાળકો અનાથ આશ્રમમાં જોવા મળતા હશે અને વીઆઈપીના મા બાપ વૃદ્ધાશ્રમમાં જોવા મળે છે. એટલે કવિ લખે છે કે જેના જીવતરની જરૂર છે, જેને કોઈ જીવવા દેતું નથી, જીવી રહ્યા છે મોતના વાકે, એને કોઈ મરવા દેતું નથી. તો અહીંયા ધરાયેલાના મોઢામાં પ્રાણે કોળિયા દેવાય, પણ ભૂખાઓને માટે કોઈ એઠો ભાત પણ રૂંધવા દેતું નથી. તો સુખડ અને ઘી થકી છલકતા સમુદ્ર વાનના અને ગરીબોની લાશ ઉપર કોઈ પૂરું કફન પણ ચડવા દેતું નથી. એટલે કવિ લખે કે ફૂલડા ડૂબી જાય છે, પથરા તરી જાય છે, કામધેનુ લીલું તડકલું મળતું નથી, લીલા ખેતર આખલા સરી જાય છે. સરી જતા હશે. આપણે બધા સાંભળ્યું, બિહારના મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવ 950 કરોડનું ખડ ખાઈ ગયા અને રેલવે પ્રધાનમાં વાં બેઠા બેઠા વગરના કડાકા કરે. આ દેશની પરિસ્થિતિ, એટલે આપણે આવું યાદ કરવું પડે. ચોટીલે જોની માડી તારા બેસણા અને પાને રે તારો વાસ, એ માડી કોટડા આવી બિરાજિયા, એ માડી બોલે જય જયકાર. રણચંડી દુર્ગા કરવા સૌની રખવાળી, ધન્ય ધન્ય સોરઠ ધરણી, દર્શન કરતા દુઃખ ટળે, દર્શન કરતા દુઃખ ટળે.
તો પેલા પાળ આવતા, ગામનું ગાયું વાળી જતા. એમાં ગાયું ગામમાં ગાયું એક ગામમાં પાળ આવ્યું, ગામનું ગાયું વાળવા માંડ્યા. એક ડોશીમાન બે દીકરા, એક દીકરો શહીદ થઈ ગયો, ગામની ગાયું વાળી લીધી. બીજી વાર પાળ આવ્યું, આખું ગામ રહ્યું, ડોશીમાં ન રહ્યા. બીજી વાર પાળ આવ્યું, બીજો દીકરો શહીદ થઈ ગયો, ગામની ગાયું પાછું વાળી લીધું. પણ જ્યારે ડુંડાની અંદર જતી પાળ આવ્યું તેથી વછરાજ સોલંકી કોઈ ખબર આપ્યા કે ગામનું ગાયું વાળી જાય અને ગામના યુવાનની તાકાત ખૂટી ગઈ. અને એ વછરાજ સોલંકી ગાયને વારે ચડ્યા. પણ યાટી જોની જની પાઘડી અને મુસૈયાની વાકડી રોજી એની રંગમાં હે માર ઘટ જવા. એ વછરાજ સોલંકી ગાયને વાળવા માટે આમ આમ ધડતા ભટક જુદા કરતા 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 એમ કહેવાય કે ગાયને ગાય વાળી લીધું, પાછી વરમાળ પહેરી લીધી. એ વરમાળ પહેરી એટલે દેવળજી નામની દીકરી આવીને કેટલું ભાઈ કે વરમાળ પહેરી લીધી. ગામની તમામ ગાયો આવી ગઈ, પણ મારા છોકરા દૂધે વાળું કરતા ને એ વેગડ નામની ગાય નથી આવી મારા બાપ. પણ પારેવાને વળી પોપટ ધણી અને રાણા રમે તું મેલ, તું ખેલ ને ખાંડાના ખેલ, એ મારી વેગડ લઈ આવી વછરાજ. પણ ખાડું આવ્યું ખાખરાય અને ધણ આવ્યું એ ધણહેર, જેને દૂધડિયા દીવા બળે એ મારી વેગડ લઈ આવી વછરાજ. એ વછરાજ સોલંકી શબ્દ લાગી જા અને એ વરમાળ તોડી અને ગાયને વારે સડ્યા. એ ધરતી મથક જુદા કરતા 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 તમામ ગાયોને પાસે વાળી લીધી, પણ પોતાનું ધરતી મથક જુદું થઈ ગયું. અને એ ધડ લડતો લડતો મવા સુધી આવી ગયું. એ મવામાં કોઈ દોરો નાખીને ધડ પડી ગયું. અને એટલા માટે કવિ લખે, એ સોલંકી વીર સે દાદો, દયાળુ વાસરો દાદો, ભણે જરૂર યવાર સડો જન રણ સડો રસપૂત, ભણે જરૂર યવાર સડો જન રણ સડો રસપૂત. આ ગૌધન કાવે વરમાળ તોડી સાસે ઘોડે યસવાર સોલંકી, સોલંકી વીર સે દાદો, દયાળુ વાસરો દાદો. ઈ પાળિયાથી પૂજાતા હોય અને એને કોઈ કટાશ કરતો હોય કે આ ખોડાણા કેમ અને હિન્દોરે રંગાણા કેમ. આજ પૂછું તું ને પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા દિલડા કેરી વાત, અહીંયા તમે સીધ ખોડાણા, હિન્દોરે કેમ રંગાણા. આ શિરસે દાણું તો ઈ ધડ લડે છે એવો રણરંગ ખેલવાય વાળો રે સોલંકી સુરો વેગડ વાળવાય વારો, સોલંકી સુરો વેગડ વાળવાય વારો. અહીંયા કેમ ખોડાણા? અને એના માટે કવિ જવાબ લખે, માથા પડે મેદાનમાં જેના ધડ ધીંગાણે જાય, દુશ્મનોનો એ દાંત વાળીને પાળિયાથી પૂજાય. આયા અમે એમ ખોડાણા, હિંદો રે એમ રંગાણા, આયા અમે એમ ખોડાણા, હિંદો રે એમ રંગાણા. ઈ પાળિયાથી પૂજાતા હોય અને એને કોઈ કટાશ કરતો હોય તો જેથી એમ કહેવાય કે ગામની વધારે પાછું ત્રીજી વખત પાળ આવ્યું, એ ગામની ગાય વાળીને વૈયા ગયા અને તે ડોહી મને આંખમાંથી બે આંખમાં આહુડા પડતા હતા. જેથી જવાન જો દીકરા સહી થઈ ગયા, એક આહુડું નહોતું પડ્યું કે કેમ બે આંખમાં આહુડા પડે? અને તેથી દેશનીમાં જવાબ આપે, ભાઈ એક આંખમાં એટલા માટે આહુડા પડે કે આ ગામની ગાડી વાળી જાય છે, અને બીજા આહુડા એટલા માટે પડે કે હવે મારે દીકરો નથી, નકર આ વિદેશી લોકો ગાડી વાળી ન જાય એટલે માટે આહુડા પડે છે. બોલ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.